Hello friends, welcome to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું અગિયારસ કે વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવા ફરાળી બફવડા સાથે ટેસ્ટી એવી ફરાળી ચટણી પણ બનાવીશું. તો ચલો બનાવવાનું શરૂ કરીશું. તો એક મિક્સર જાર લઈશું અને તેમાં થોડા શેકેલા શિંગદાણા ઉમેરી દઈશું. બેથી ત્રણ મરચાં ઉમેરી દઈશું. ધોયેલા થોડા ધાણા ઉમેરી દઈશું અને થોડા ફુદીનાના પાન ઉમેરી દઈશું. સિંધવ મીઠું ઉમેરી દઈશું, થોડી વરિયાળી ઉમેરી દઈશું અને અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. અને હવે તેમાં આપણે બે ચમચી જેટલું દહીં ઉમેરી દઈશું. તો દહીં ઉમેરવાથી ચટણી બહુ ટેસ્ટી બનશે. અને હવે આપણે ચટણી બનાવી લઈશું. તો ચટણી બનીને તૈયાર થઈ ગયેલી છે. આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. અને હવે બફવડા બનાવવા માટે ત્રણ નંગ બાફેલા બટાટા લીધેલા, તો તેને મેં આવી રીતે ઠંડા કરી લીધેલા છે. બટાટાને મેં મેશ કરી લીધેલા છે. અને હવે તેમાં મસાલા કરી લઈએ. તો અડધી ચમચી સિંધવ મીઠું ઉમેરી દઈશું અને થોડા ટુકડા કાજુ અને કિસમિસના ઉમેરીશું. અડધી ચમચી જેટલી વરિયાળી ઉમેરી દઈશું, તો વરિયાળીનો ટેસ્ટ બહુ સરસ આવશે. અને બેથી ત્રણ ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરી દઈશું. અને હવે તેમાં થોડો એવો આમચૂર પાવડર ઉમેરીશું અને બે ચમચી જેટલો શેકેલા શિંગદાણાનો ભૂકો ઉમેરી દઈશું. અને હવે તેમાં બે ચમચી જેટલો સિંગોડાનો લોટ ઉમેરી દઈશું. થોડા ધાણા ઉમેરી દઈશું અને સારી રીતે મસાલાને મિક્સ કરી લઈશું. અને હવે આપણે તેના ગોળ લુવા બનાવી લઈએ બફવડા માટેના. તો બધા જ ગોળાને આવી રીતે બનાવી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે મેં બધા ગોળા બનાવી લીધા છે બફવડા માટેના. અને હવે આપણે સિંગોડાના લોટમાં તેને આવી રીતે ફેરવીને હથેળીથી વધારાનો લોટ કાઢી લઈશું. તો મેં તમે જોઈ શકો છો કે બધા જ બફવડા રેડી થઈ ગયા છે. હવે આપણે કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધેલું છે અને બધા જ બફવડાને તળી લઈશું. તો અત્યારે આપણે ચમચો નથી ફેરવવાનો, થોડા ઉપર આવે બફવડા પછી જ તેને ફેરવતા ફેરવતા તળવાના છે. તો તમે જોઈ શકો છો કે તે એકદમ સારી રીતે તળાઈને તૈયાર થઈ ગયા છે. તો આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું અને તે જ રીતે બીજા બફવડાને પણ તળી લઈશું. તો બધા બફવડા બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, અગિયારસ કે વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવા ફરાળી બફવડા સાથે ફરાળી ચટણી બનીને તૈયાર છે. તો તમને હું તોડીને પણ બતાવું, તો તમે જુઓ કે કેટલા સરસ બનેલા છે અને બહુ ટેસ્ટી પણ છે. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.